નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ધ્રંગ ખાતે આવેલ મેકણ દાદાના અખાડાના મહંત શ્રી દયારામ દાદા કે જેઓ દસમી પેઢીથી તેમણે આ વારસો સાચવી રાખ્યો છે, ત્યારે આજે આપણે દયારામ દાદા પાસે આપણે આજના આ કલયુગમાં શું ચાલી રહ્યું છે તેના વિશે આપણે એમની પાસે સાંભળશું. અને
દાદા મેકણ બોલ્યા છે કે ચારે ચાર યુગમાં મારા અવતારો થયા છે, અનેક રૂપ છે મારા, પણ એમાં નવ અવતાર મારા માનવ સેવાના થયા. એમાં નવ અવતારમાં દાદા મેકણ વર્ણન કરે છે કે પહેલો અવતાર મારો સતીનો થયો, આ શક્તિમાંથી સતી સ્વરૂપ આવ્યો. હું સત્યનો કાવડિયો આદ જુગાદે અવતર્યો, બ્રહ્માજીએ ષષ્ઠી ઉપાય તેડી શિવજીને વર્યો. પછી શેષનાગ, દાદા મેકણ એમ કહે છે ધરતી શેષનાગ ઉપર બિરાજમાન છે, એ શેષનાગ મારો અવતાર છે. ભગવાન ભોળાના ગલામાં છું, ભગવાન વિષ્ણુ મારી સિયા કરી બેઠા છે, એ શેષ અવતાર પણ મારો છે, એ માનવ સેવાના અવતારો છે. અને રામા અવતારની અંદર ભગવાન વિષ્ણુ રામ બન્યા અને શેષનાગ લક્ષ્મણ જતી બન્યા. ભગવાન રામને જ્યારે ચૌદ વર્ષ વનવાસ મળ્યો ત્યારે લક્ષ્મણ જતીએ ચૌદ વર્ષ નિંદ્રા ત્યાગી દીધી અને ભગવતી સીતાને રામની ધનુષ લઈ ખડે પગે એણે વનવાસમાં સેવા કરી. પછી કૃષ્ણ અવતારમાં બહુ કમાઈ વધી રામા અવતારમાં લક્ષ્મણ જતીની, એટલે કૃષ્ણ અવતારમાં એને મોટા ભાઈ બનાવ્યા બળદેવજી. ભગવાને કંઈક લીલા કરી ધરતી માથે અને બળ દાડો મેકણ લખે છે કે બળદેવજી રૂપમાં મેં દ્વારકાનું નીતિ નિયમ ધર્મથી રાજ હલાયો. પછી રામદેવ પીર સાથે વિરમદેવજી અવતાર છે. દાદા મેકણ એમ કહે છે કે દ્વારકાના ધણી કાળિયા ઠાકરે અજમલજીને બે વરદાન આપ્યા. આમાં પહેલો જ વરદાન આપે છે કે હે અજમલજી સાંભળો, આજથી દસ મહિના પછી તમારી રાણી મિલલદેને કુખે આ શેષનાગ તમારા ઘરે દીકરા તરીકે અવતાર ધારણ કરશે, એનું નામ તમે વિરમદેવજી દેજો. અને બીજો વરદાન આપે છે કાળિયો ઠાકર દ્વારકાનો ધણી અજમલજીને કે હે અજમલજી સાંભળો, આ શેષનાગનો અવતાર તમારા ઘરે થઈ જાય એના પછી ત્રીસ દિવસ પછી વસંત પંચમીને રાતે દૂધના ડોણા ઉપર કક્કુના પગલે તમારા ઘરે પારણાની અંદર હું અવતાર ધારણ કરીશ, રામદેવ મારું નામ નાખજો, ધુમરા વસને અમે ઉજ્જવલ બનાવશું, ભેરવા રાક્ષસને મારશું, હવે શું છે લાલસા મને કયો. એટલે દાદા મેકણ લખે છે કે રામદેવ પીર સાથે મારો વિરમદેવજી અવતાર થયો. અને નવનાથમાં ગોરખ અવતાર દાદા મેકણ વર્ણન કરે છે કે મેકા બેટા મછંદર કા, મેકા એટલે મેકણ, મેકા બેટા મછંદર કા, રામાનંદ કા કબીર, આદ અંશ રહા મેકા દરબારી ફકીર. પછી એક પાબુ અવતાર, એક ગોપી અવતાર અને સદગુરુ મેકણ બની અને એણે માનવ સેવા કરી અને જ્યાં જ્યાં ઈશ્વરે એને આદેશ કર્યો હતો એ ભૂમિમાં એ વિચર્યા વિચરી અને એ આગમવાણીમાં પણ બોલ્યા છે કે નવ અવતાર મારા માનવ સેવાના થયા. એમાં દાદા મેકણ આગમ બોલ્યા છે કે નવ રમ્યા દસમું રમશું, થાપશું સત્યની ચાલ, નિષ્કલંકી સાથે આવશું, મેકણ કહે કરશું કાળિંગાનો કાળ. કાળિંગો એટલે કલયુગ, પાપીનું નાશ કરશું અને આ ધ્રંગની સમાધિમાંથી આળસ મેળીને ઊભો થઈશ, નાનો રૂપ લઈશ, ભગવાનનો ભાઈ બનીશ. જેમ દેવાયત પંડિત બોલ્યા, સદેવ જોશી બોલ્યા, રામદેવ પીર બોલ્યા, એમ દાદા મેકણ પણ આગમવાણી બોલ્યા છે. અનેક આગમવાણી છે એમની પણ.
તમારો પરિચય?
મારો હું દયારામ દાદા મારું નામ છે. દાદા મેકણની મારી દસમી પેઢી છે અને ધ્રંગ અને લોડાઈ અમારા મેકણ દાદાના આશ્રમો છે. એમાં જૂના દેશી પદ્ધતિથી જે કાંઈ જાત્રાળુ આવે એને રાતવાસો કરાવીએ, રોટલો ખવડાવીએ, અભ્યાગત હોય, ગરીબ હોય, સાધુ સંત હોય, ગાય માતા હોય, જીવ તમામ જીવ જે થઈ શકે, જે ઈશ્વર કરવા દે એ સેવાની ભાવનાથી સેવા કરીએ છીએ.
જી નામ, જી નામ.
જી નામ, જી નામ.
જાણીતા એક્ટર, નાટ્ય કલાકાર અને અમુક ફિલ્મોમાં પણ એક્ટિંગ કરેલા એવા વિનોદભાઈ સોલંકી, જેઓ કલયુગ ઉપરથી એક નાનકડી મૂવી બનાવી રહ્યા છે, તો તેમનું તેઓ પણ શું કહે છે, તો આવો આપણે દર્શક મિત્રો આજે આપણે આ સાંભળીએ બિગ ટીવી ન્યૂઝમાં.
नमस्कार दर्शक मित्रों, मैं यहाँ पे अभी खड़ा हूँ। ये जो द्रंग बोलते हैं, लोड़ाई द्रंग, जो अपने पूज्य श्री संत श्री मेकण दादा की भूमि कही जाती है। कच्छ जिला हमारा बहुत बड़ा विशाल क्षेत्रफल, और ये आप पीछे देख रहे हैं लोड़ाई दो किलोमीटर है। यहाँ मेकण दादा का धूना भी है और ये कासमती डैम है। पीछे देख रहे हैं कितना खूबसूरत नज़ारा है। कासमती डैम को आप देखिए, और कासमती डैम आप देख रहे हो कितना अभी भरने के लिए अभी बहुत बाकी है, पूरी तरह भरा नहीं है कासमती डैम। क्यों कि हमारा ये कासमती का कनेक्शन सीधा लक्की डूंगर से है। लक्की डूंगर से यहाँ तक पानी आता है। बीच में जो है हमारे जो बड़ी बड़ी मेगा सिटी है, जैसे भुज शहर है, वहाँ पे कितने सालों से कुछ नेताओं ने बीच में जो पानी यहाँ यहाँ तक पहुँचने के लिए जो पूरे पानी के वेण हैं उनके ऊपर उन्होंने सीमेंट के जंगल बना दिए। उस वजह से एक ये कासमती डैम पूरी तरह से भरा नहीं है। और ये कासमती डैम है, आगे रुद्र माता भी जाएंगे। कासमती डैम इसीलिए बनाया था हमारे पहले के पूर्वज, जो हम देख रहे हैं ये संत मेकन दादा की भूमि है, पावन भूमि है। यहाँ खेती, उत्तम खेती, मध्यम व्यापार। हमारा कच्छ जिला खेती में अव्वल था, बारिश भी बहुत थी। यहाँ पे उत्तम खेती, मध्यम व्यापार, पूरा कच्छ जिला हमारा, पूरे गुजरात राज्य को नहीं अन्य लोगों को। हमारे यहाँ से पचास हजार ट्रक बाहर जाते नमक के। पहले इतना अनाज पकता था, लेकिन कुछ नेताओं की और चंडाई के वजह से गौचर जमीन बेच दी कुछ नेताओं ने। कुछ पत्रकार लोग जो चौथी जागीर अपने आप को ऐसा तो ये बताते हैं, उन लोगों ने इस प्रकृति पर्यावरण से छेड़छाड़ करके बहुत ही गलत काम किया है। उसके वजह से अभी क्या होगा कि हम लोग देख रहे हर साल आंधी, तूफान, साइक्लोन, भूकंप वगैरह वगैरह यहाँ आने शुरू हो गए हैं। ये तो अभी शुरुआत है, ये तो अभी शुरुआत है। आगे आगे देखो, आपने पच्चीस टका ज़मीन और पचहत्तर टका पानी का, आपने ज़मीन का दस टका खा गए तो क्या करेंगे? समुद्र देवता मांडवी में देख रहे हो ना, वहाँ पे समुद्र के बाजू में जो ओ, अपने कितने संत और संत हैं, उनकी भी आपने भविष्यवाणी सुनी होगी। तो मेरा कहने का तात्पर्य ये है कि हम लोगों को पता नहीं है, कुछ मीडिया वाले, कुछ अखबार वाले, वो खाली किसके लिए अखबार है मालूम है? फोटो छपती है, मैंने फला नाटक किया, इतना टाउन हॉल में ये किया, अरे तीस लोग आए और चार पाँच लाख खर्चा। अरे जिनके पास पैसा है कच्छ में, वो लोग अपने लिए जी रहे, मकान बड़े बनाए, आलीशान फार्म हाउस बनाए, लेकिन रहने वाला कोई नहीं है। पहले क्या था, मकान छोटे थे, परिवार बड़ा था। अब मकान बड़े हैं, परिवार छोटा है। जय सिया राम, जय मेका दादा, जी नाम जी नाम जी नाम।